હા, તો મિત્રો, આજે સવારમાં વહેલા ઉઠી ગયા હતા અને આજે રૂ ભરાવાનું હતું, કારણ કે રૂ વિસનગર મોકલવાનું છે. પોચ બોરા થયા હતા, બરાબર? એટલે રૂ વિસનગર ભરાયું અને પછી આપણું આપણું કામ ચાલુ કર્યું. હવે આપણું કોમે વળી જઈએ ફટાફટ, કારણ કે શિયાળાના લીધે બપોરે ત્રણ વાગી જાય છે કોમમાં. દોવાનું ચાલુ છે, દોઈ લઈએ ને પછી ફટાફટ દર્શન કરવા જઈએ, કારણ કે આજ પોચમ છે ને એટલે ગોગા મહારાજનું. શિયાળાની ગમે તેટલી ઉતાવળ કરીએ ને તો મોડું થઈ જ જાય.
ખરેખર અમારા ગોદડો પાથરવાના વાર આયા છે ગાઈસ, જોઈ શકો છો. દીદી આમ કશું કરવું નહીં, અમારા ગોદડો પાડવાના વારા આવી ગયા છે ગાઈસ. અને મમ્મીને જો આયા આ બધો બેહી જશે એ.
ચકુ તાવ આવ્યો,
અને આ બોલ છે ને તો આખો દાડો ઊંઘ ઊંઘ જ કરે.
તાવ આવ્યો છે.
સોળ કલાક પડે ને બીજા બધા કલાક ઊંઘ.
હમ
તો ગાઈસ વાહન બહાર કાઢે છે ધોવા. ગાઈસ જોઈ શકો છો, દેખો છો વાહન. ભગવાન ફોન આવી ગયો છે ગાઈસ, સિક્રેટ ફોન છે. તો ગાઈસ મમ્મી ઉપડી ગઈ છે વાહન ગહવા.
ઠંડી ચેવી સાત તો
તો ગાઈસ ખરેખર એવું લાગુ એવું લાગે કે અમારે આબુ છે ને ડાબુ છે ને આબુ બની ગયું છે ગાઈસ, એવું લાગે છે ગાઈસ. હાય ગાઈસ,
દક્ષુભાઈ આજે સ્કૂલમાં જવામાં લેટ પડી ગયા હતા, બસ આવવાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે અહીં ચકુ મૂકવા જાય છે. પપ્પા જતા રહ્યા કારણ કે એ લેટ પડતા હતા એટલે. ચાલો દક્ષુભાઈને મૂકવા જઈએ. દક્ષુ સ્કૂલમાં જવા માટે રેડી થઈ ગયા અને દક્ષુને કીધું કીધું મૂકી આય.
હર મહાદેવ બેટા, હર મહાદેવ. જય જય કરો, જય જય કરો ભગવાન. હર મહાદેવ, હર મહાદેવ. એટલે મારે તો હાથે લોટવાળા છે. હર મહાદેવ હો બેટી, હર મહાદેવ, હર મહાદેવ. ભેંસો દોવાનું કામ પતી ગયું છે અને હવે ચા પીએ, બ્રશ બ્રશ કરીએ ફટાફટ, બરોબર? કારણ કે બીજું કામ શરૂઆત કરવાની તૈયારીઓ થઈ જ જાય છે. તો આપણી સવાર પડી ગઈ. હવે આપણે દક્ષુભાઈને સ્કૂલમાં મૂકીને આવ્યા અને દક્ષુને નાસ્તો કરાયો, વડો બનાવ્યો હતો, એ નાસ્તો કરી લીધો દક્ષુને. અને એને એક્ટિવામાં ચકુ મૂકીને આવી અને ચકુ આવી એટલે હવે આપણે ચકુને અમે બધો નાસ્તો કરી લઈએ. થોડું ભગવાનનું નામ લીધું, એ લઈ લીધું. એના પછી હવે પેલું રૂ કાલે ભરાયું હતું, એ રૂ કેટલું બીજું વેણવાનું છે ને એ બાકી છે, એ બધું જોવા ખેતરમાં ઓટો મારવા માટે જવું છે આજ. તો આજે ત્યાં જવાનું છે, તો ચાલો તારે આપણે બહાર આવી ગયા છીએ અને જો ભેંસો બાજુ બધું કામ પડ્યું છે, હવે કામ ચાલુ કરવાનું છે, બરોબર? જો ઓન કશું કોઈ ચિંતા ખરી, આ લોકો બેસી જ રહ્યા છે આખો દિવસ. યા ઊભો જ નહીં થતો ને, જો કશું કીધું કશું કોમ નહીં આ લોકો, બરોબર? સોણ ભરવાનું બાકી છે, હવે સોણ ભરી દઈએ ફટાફટ અને પછી ખેતરમાં ઓટો મારવા જવું છે, બરોબર? એ આ છૂટકી છૂટકીને હજી વધવાનો બાકી છે, બરોબર? હવે બધું કોમ પતાવી દઈએ. જો આ કશું કીધું કશું જ કરતી નહીં, બસ આરામ એટલે આરામ. કારણ કે છૂટકી બેન છૂટા થઈ ગયા છે, એમને નહીં બોધીએ તો એ બહાર ફરવા નીકળી જશે હમણાં હાલ. પહેલાં એમને બોધી દઈએ. ચલો ફટાફટ બહાર આવો, ચલો. હમ ઉભા રહો. ચૂટકી આમાં ફરવા નીકળી જાય ને તો હમણાં પકડવી મુશ્કેલ થઈ જાય. આ બીજો છૂટકી છે, આ છે ને બીજી છે. પક્ષીઓ મસ્ત અત્યારમાં અહીંયા આવું છે અમારે. લસણ ને મેથી ને એવું બધું આવ્યું છે. કેવું થયું છે જો.
આવડું થઈ ગયું છે, જો આવડું થયું છે. હમણાં પાછળથી વાવ્યું હતું. કરી લઈએ. ખેતરનો વ્યૂ બતાવું તમને, કેવો મસ્ત હોય છે અત્યારમાં. જુઓ, સૂર્ય મહારાજ માથા આવી ગયા છે. જો દર્શન કર્યા, સૂર્ય મહારાજના દર્શન કરવા એ જરૂરી છે અત્યારમાં. ગામડાનો વ્યૂ બરોબર. જો મિત્રો, આ છે સીતાફળીનું ઝાડ, આ ચંદન છે, ચંદન. આ અમારે એક માસી છે, એમનું એમનું ખેતર છે, જે અમે એક વિડીયોમાં તમને બતાવ્યું હતું કે જેમને બેબીને ઘરનું વાસ્તુ કર્યું હતું ને, એના વાસ્તુમાં અમે ગયા હતા. આ એમનું ખેતર છે. અમારે એક માસી હતા, ફૂલી માસી કરીને, એમનું ખેતર છે. જુઓ, એમના ખેતરમાં ગાર વાયો હતો, એ ગાર લેવરાઈ ગયો છે અને અડધા ઘઉં વાયા. આ છે ફૂલીમાનો જાંબુ. હેઠ પર થઈ અને ચાલવાનું, બરોબર. અહીંયા થઈને અમારા ખેતરમાં જવાય. મસ્ત દેખાય છે ને, તો એમનો વ્યૂ જ જુઓ તમે. જો આ લીલોતરી અમારા ગામડાની એરંડા આવ્યા, જુઓ, જોયા, આ ફૂલીમાના એરંડા છે. બીજું જેના પર બહુ લીંબુ આવે છે, જુઓ, હવે મોટા થશે ફટાફટ, કારણ કે હમણાં પઈ દીધી ને એટલે પાઈ એટલે આવું મોટા થશે. બહુ બહુ આવે છે. દંડીનો રસ્તો હોય છે વચ્ચે હેઠા પર ચાલવા માટે. કેવું છે જુઓ, નાના નાની પગદંડીઓ હોય ગામડામાં ખેતરમાં. અને રૂ વેણવાનું ચાલુ છે. જો હું તમને બતાવું.
આ રૂ વેણાય છે.
કેટલું બાકી છે?
આ થોડું બાકી છે. હું
પેલું તો કેટલું ભરાઈ ગયું,
એ છે કે કેટલું ભરાયું આપણે?
પોચ બોરા થયા નહીં?
પોત બોરા ભરાય.
બરોબર. શું ભાવ મળ્યું
ભાવ હજી ખબર નહીં, આવ્યો નહીં.
ખબર નહીં, એવું છે.
હા,
હવે આટલા ઘઉં બાબા સારે અડધા,
આટલા ઘઉં આપવાના હતા.
બરોબર. અને પેલું તો જારે આવશે એમ ને?
હા, એ તો નરમ ચાલે છે.
હમ બરોબર. હવે આટલું ફટાફટ વેણશું તાણક નક લેટ પડશું નહીં?
હા, એમાં બે દામ પતી ગયો.
હા, ચમ તમારું નહીં વેણવાનું? ચાલુ કરો તાણ રૂ વેણવાનું હેડો. ચેમ ખેરાલું કરવા? કયા સાહેબને બોલાયા તમને વળી ખેરાલું? ઓહો, છે આ પોલીસવાળા? તમે પોલીસમાં નોકરી કરો એવું છે? હમ કયા સાહેબનું નામ હું તમારે?
નહીં કેવું ધ્યાન.
અમને બહાર આવી છે. શું કરો છો અમી? ચાલે આન ચાલુ બરોબર. લઈ લીધી? ચાલુ છે. લઈ લે લઈ ચાલ લેવા માટે તો ચાલ લઈ લઈએ. આપણા પહેરવેશમાં આવી ગયા છીએ, બરોબર. હવે ચારમાં કેવું છે કે એરંડોમાં ઓટો આવી હતું, એમાં વાટવાનું હોય છે એરંડોમાં, બરોબર. એરંડોમાં ઓટ બહુ મોટું થયું છે, ચીકુડીને એવું બધું આવ્યું હતું ભેગું, તે બહુ મોટું થઈ ગયું છે. તે ચાલો એમાં વાટવા જ વાટવાની હોય છે. અને મહેશ છે ને એ ચાર નોખે છે મહેશભાઈ, જુઓ એ ચાર નોખવાની હોય ને ઉપાડવાની હોય, મારે વાટવાની હોય, બરોબર. ચાર આપણે વાટી રહ્યા છીએ. હવે આપણે ઘેર જઈશું આવું અને ઘેર જઈને ભેંસો પી દઈએ, કારણ કે ભેંસો પાવાનો ટાઈમ થઈ ગયો છે. મહેશભાઈ લઈ લીધું છે પોટલું માથે અને આપણે જઈએ હવે ઘેર. ના રાખીએ તો એવો દોડાવે ને તો આપણે દોડી જ ના શકીએ એના પાછળ, કેટલું દોડાવે છે અને લડાવવા પણ જાય છે, કારણ કે ભેંસોથી રાસ્તી નહીં આવતી મેં તો એમ ખાવામાં કદી ધરાય જ નહીં. નોખ નોખ જ કરો બસ. શિયાળા ઘરના તૈયાર કર્યા છે એટલે તોફાની છે. ઘેર તૈયાર કર્યો છે આ જોટી. પીવું નથી, ના પાડે છે. જો પાણી નહીં પીવું એમ તો ખાવું જ છે બસ. તો એમ ખાવામાં કદી ધરાય જ નહીં. નોખ નોખ જ કરો બસ. શિયાળા થઈ ગયું છે અને હવે આપણે શાંતિથી ઘરનું કામ પતાવીએ, નાવા ધોવાનું બધું, બરોબર. અને આપણો આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હર હર મહાદેવ.